કાલોલ શહેરમાં સોમવારે સાંજે ખાબકેલા 1 ઇંચ વરસાદમાં પાલિકાની બહાર પાણી ભરાયા. માત્ર એક વરસાદથી રસ્તાના પાણીનો પ્રવાહ પાલિકા ભવનના પગથિયા સુધી ઘૂસી જતા પાલિકાના દીવાતરે અંધારું જેવો ઘાટ સર્જાયો હતો. સામે ચોમાસે ગટર લાઇનની ચાલતી કામગીરી વચ્ચે જે તે કોન્ટ્રાક્ટરે દોઢ બે મહિનાથી રસ્તાઓ ખોદીને અંધેરી આલમ જેવી કામગીરી કરતા સ્થિતિ વધારે દારૂણ બનવાની વકી સર્જાઈ છે. ત્યારે પાલિકા તંત્ર એક્શનમાં આવીને તાત્કાલિક ધોરણે જવાબદાર કોન્ટ્રાક્ટરને યોગ્ય રાહે કામગીરી પૂર્ણ કરવા આદેશ કરે તેવી નગરજનોની લોકમાંગ ઉઠવા પામી છે. જ્યારે કાલોલ નગરપાલિકાના એન્જિનિયરને પૂછતા એક અઠવાડિયામાં કામગીરી પૂર્ણ થશે તેવું જણાવ્યું હતું.
હાલ ગટર બનાવવાની કામગીરી ચાલુ છે સ્ટોર્મ વોટર ડ્રેનેજની, જે એક અઠવાડિયા બાદ પૂર્ણ થશે. ત્યારબાદ પાણી ભરાવાનું જે આ સમસ્યા છે તેનું નિવારણ આવશે. કામગીરી ધીમી ગતિએ ચાલે છે, એનું કારણ એ છે કે કામગીરી દરમિયાન જેમ કે પાણી ભરાઈ જાય છે તો તેનું ડીવોટરિંગ કર્યા બાદ એ ફરી કામ શરૂ કરે છે. એના કારણે કામમાં થોડો વિલંબ દેખાય છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ અમન ગોસ્વામી, મ્યુનિસિપલ એન્જિનિયર, કાલોલ નગરપાલિકા.